નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત એક મહત્વપૂર્ણ ખબરથી. ગુજરાતમાં ત્રણ જિલ્લામાં ચાર દિવસ heat wave ની આગાહી છે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના બે જિલ્લા છે. સત્યાવીસમી માર્ચ સુધી ત્રણ જિલ્લામાં આકરી ગરમી પડશે. કચ્છ, પોરબંદર અને ગીર સોમનાથ આ ત્રણેય જિલ્લામાં ગરમ પવન ફૂંકાશે અને heat wave ની પણ આગાહી કરવામાં આવી છે. તાપમાનનો પારો ઉંચકાઈ શકે છે. કચ્છ, પોરબંદર અને ગીર સોમનાથમાં ગરમીનું પ્રમાણ વધી શકે છે.
आने वाले पाँच दिनों के लिए जो फोरकास्ट दिया गया है gujarat स्टेट के लिए, वो ड्राई वेदर प्रिवेल करेगा और maximum temperature no large change में रहेगा आने वाले पाँच दिनों के लिए। और इसके साथ ही heat wave की वार्निंग दी गई है सौराष्ट्र और कच्छ रीजन के लिए आने वाले पाँच दिनों के लिए। और जो ज़िले हैं जहां पे heat wave होने के चांसेस है वो ज़िले हैं कच्छ रीजन और फिर उसके बाद गिर सोमनाथ और पोरबंदर हैं, जहां पे आने वाले पाँच दिनों में heat wave होने के चांसेस हैं।
એક મહત્વપૂર્ણ ખબર આવી રહી છે. સૌરાષ્ટ્રની કેટલીક બેઠકો પર કોંગ્રેસનો પેચ ફસાયો છે એવો પણ ઘાટ છે, કારણ કે છવ્વીસ બેઠક પૈકી ચોવીસ બેઠક ઉપર કોંગ્રેસ બે બેઠક ઉપર સહયોગી પાર્ટી લડી રહી છે. જોકે સૌરાષ્ટ્રની રાજકોટ સહિત અન્ય કેટલીક બેઠકો પર કયા ઉમેદવારને મેદાનમાં ઉતારવા તેને લઈ કોંગ્રેસ હજુ પણ મંથન કરી રહી છે. રાજકોટમાં કોંગ્રેસ હાથ સે હાથ જોડો કાર્યક્રમ દરમિયાન પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ હાજર રહ્યા. જોકે તેમણે કહ્યું કે લોકોના મત અને આશીર્વાદ અમને મળી રહેશે.
અમારો પ્રયત્ન રહેશે લોકોના આશીર્વાદ, મતો અને સમર્થન મળે. છવ્વીસે છવ્વીસ બેઠકો પર એ પ્રયત્ન રહેશે. ચોવીસ બેઠક કોંગ્રેસ પાર્ટી લડી રહી છે, બે બેઠક પર અમારા સહયોગી તરીકે આમ આદમી પાર્ટી લડી રહી છે. દેશમાં ઇન્ડિયા ગઠબંધન અમારું બન્યું છે, ત્યારે ઇન્ડિયા મજબૂત બને, લોકોના આશીર્વાદ મળે એ માટેનો પ્રયત્ન રહેશે.
તો ભરૂચમાં જામ્યો છે ખરાખરીનો જંગ. આપના ચૈતર વસાવા અને ભાજપથી સાંસદ મનસુખ વસાવા વચ્ચે આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર શરૂ થઈ ગયો છે. છ ટર્મથી જીતનારા મનસુખ વસાવા પર ચૈતરે પ્રહાર કર્યા, તો સામે છેડે મનસુખ વસાવાએ પણ કહ્યું કે ચૈતર મને છંછેડે નહીં. ઉપરાંત ચૈતરના બફાટને લઈ કોંગ્રેસના નેતાઓ નારાજ છે.
એ મને હજુ પણ કહું છું, ચૈતર વસાવા મને છંછેડશે નહીં, છંછેડશે તેને અઘરું પડશે. ને સમય આવો છે કે છેલ્લા દિવસે કોંગ્રેસ ટેકો ના ખેંચી લે એ તમે જોજો. તમે
સાહેબ, એને એ બી વાત કરી હતી કે અમે એમને ઘેર બેહાડવા માંગીશું ઉંમરને લીધે.
ઘરના એ ચૈતર ઘેર બેસી જવાનો છે. કોંગ્રેસ એનાથી નારાજ થશે. આ બેફામ એના નિવેદનોના કારણે કોંગ્રેસના નેતાઓ એનાથી સખત નારાજ છે. એને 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 આ આપનો લોકસભાનો ઉમેદવાર કેવો વ્યવસ્થિત સભ્ય ઉમેદવાર હોવો જોઈએ, કેવા જવાબ, કેવા પ્રશ્નો કરે છે. આ મેં પહેલી વખત એવો માણસ જોયો કે કોઈ કોઈ કઢંગા અને હાવ વિચિત્ર પ્રકારના પ્રશ્નો કરે છે. અરે તું તારી પોલિસી તું તું વાત કર, તારી પાર્ટીની પોલિસીની વાત કર. અમે અમારા પાર્ટીના અમારા પોલિસીની વાત અમે કરીએ છીએ. અમારા ચૂંટણી જે દંડેરા અમે કહીશું લોકોને, તમારા ચૂંટણી દંડેરા લઈ લોકોની વચ્ચે જાઓ. અને ભાજપ ક્યાં ને તમે આ પડા ક્યાં, ઇન બિન તીન લોકો અમારી સામે ટક્કર લેવા નીકળી પડ્યા છે. તો આ આનાથી આનાથી અમને કોઈ ફરક નથી પડવાનો.
આજુબાજુના તમામ સંસદીય વિસ્તારના લોકો ઈચ્છી રહ્યા છે. આવનાર દિવસોમાં શાળામાં શિક્ષકો હોય, આરોગ્ય સારું મળે, સિંચાઈનું પાણી મળે, સ્થાનિક યુવાને રોજગાર મળે, એ તમામ મુદ્દાઓને લઈને અમે આગળ વધીએ છીએ અને અમને પૂરી પૂરી લોકો પર ભરોસો છે કે અમારા પર વિશ્વાસ આ વખતે મૂકશે.
તો લોકસભા ચૂંટણીનો શંખનાદ થઈ ચૂક્યો છે ત્યારે ગુજરાતની મહેસાણા લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષે હજુ સુધી પોતાના ઉમેદવાર નથી જાહેર કર્યા, જેને લઈને જિલ્લામાં રાજકારણ પણ ગરમાયું છે. જોટાણા તાલુકાના લોકોએ સ્થાનિક ઉમેદવારની માંગણી કરી. બાર વર્ષથી જોટાણા તાલુકો બન્યો છતાં વિકાસથી વંચિત હોવાનો સ્થાનિકોનો દાવો છે.
જોટાણાનો મારા ખ્યાલથી તાલુકાની જાહેરાત બે હજાર તેરની અંદર કરવામાં આવી હતી, તો અગિયાર વર્ષથી વધારે સમય જોટાણાના તાલુકાનો દરજ્જો આપે થયો છે, પરંતુ કોઈ જોટાણા તાલુકાને જે જરૂરી ન્યાય મળવો જોઈએ તે ન્યાય મળી શક્યો નથી. સરકાર અને વહીવટીતંત્ર દ્વારા સતત તાલુકાની ઉપેક્ષા થઈ રહી છે. માટે અમારા તાલુકાની એક માંગ છે અને આ દેશની પણ એક જ માંગ છે અત્યારે, કારણ કે આપણા દેશની અંદર દરેક પ્રોગ્રામોની અંદર યુવાનોની વાત કરવામાં આવતી હોય છે, પણ યુવાનોને ક્યાંય તક મળતી હોતી નથી. આજે દેશની અંદર પાસઠ ટકા જેટલા પાંત્રીસ વર્ષથી ઓછી વયના યુવાનોની સંખ્યા દેશની અંદર રહેલી છે, તો યુવાધનનો આ દેશનો ઉપયોગ કરવાનો હોય એની જગ્યાએ યુવાનોને તક આપવામાં આવતી નથી. આપણે જોઈ શકીએ છીએ કે યુવાન શું કરી શકે છે. આપણે શિવ શિવ વિધાનસભા રાજસ્થાનની વાત કરીએ તો રવિન્દ્રસિંહ ભાટીની ભાટીના અપક્ષની અંદરથી પણ ચૂંટણીને આ મતદાતાઓએ મોકલ્યો છે. માટે યુવા જો ધારે તો મતલબ દરેક વસ્તુ કરી શકે છે અને યુવાનની સાથે એના અવાજમાં એના હિંમત આપવા માટે આજે પણ લોકોનો તૈયારી હોય છે, પણ એ હોશિયાર, શિક્ષિત અને સારા યુવાનના અને એક નેતાગીરીની જરૂર હોય છે. પ્રજા ચોક્કસથી આ સરકારથી કંટાળી છે, આજે મોંઘવારીથી દરેક પ્રશ્નોથી પ્રજા કંટાળી છે, પરંતુ લોકોને બહાર નીકાળી શકે, લોકોના પ્રશ્નોને વાચા આપી શકે અને વિશ્વાસ અપાવી શકે એવા નેતૃત્વની ખાલી જરૂર છે.
ચોક્કસથી જે લોકો હોય છે તે યુવા નેતાને ચાન્સ મળે તેવું ઈચ્છી રહ્યા છે. શું કહેશો, જોટાણાની વાત કરીએ તો જોટાણા તાલુકા થયા પછી કયા કયા વિકાસના કામો થયા છે અને કયા વિકાસના કામો નથી થયા?
લગભગ અહીંયા જોટાણા તાલુકો બન્યા પછી કોઈ પણ વિકાસના કાર્યો તો હજુ થયા જ નથી, કેમ કે વિકાસથી વંચિત તાલુકો છે. દસ બાર વર્ષ થઈ ગયા, પણ જે પાયાના પ્રશ્નો જે હોવા જોવો વિકાસના, કે સારું આરોગ્ય જુઓ, લોકોને બીજું કંઈ નહીં જોતું, સારું આરોગ્ય જુઓ, સારું શિક્ષણ જુઓ અને રોજગારીની તક જુઓ, રોટી કપડાં ઓર મકાન, તેનાથી કોઈ પણ વ્યક્તિ હોય એ તરી જતો હોય. પણ અહીંયા એ માનવી કે કશું અહીંયા જોટાણા તાલુકામાં, અહીંયા પ્રોપર તાલુકામાં કશું મળતું નથી. એટલા માટે કોઈ અહીંયાનો લોકલ ઉમેદવાર જો મહેસાણા લોકસભા લડે અને એમાં પણ એ યુવા હોય.
છોટાઉદેપુરના પાવી જેતપુરના ડેપ્યુટી સરપંચે એક્ટિવિસ્ટ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. આરટીઆઈ એક્ટિવિસ્ટે પચાસ લાખની ખંડણી માંગી. સમગ્ર ઘટના પર જો નજર કરીએ તો ડેપ્યુટી સરપંચ અંકિતભાઈ છેલ્લા ચાર ટર્મથી કાર્યરત છે, ત્યારે ગામના રસિકભાઈએ શાક માર્કેટ પોતાની જગ્યા પર શિફ્ટ કરવા કહ્યું. ડેપ્યુટી સરપંચે આ વાતનો ઇનકાર કરતા તેમણે વિરુદ્ધ અલગ અલગ અરજીઓ આપવાનું શરૂ કર્યું. કોર્ટના દ્વાર પણ ખખડાવ્યા. ત્યારે આખરે કંટાળી ડેપ્યુટી સરપંચે અને તેના સાથીઓએ એક સ્ટિંગ ઓપરેશન કર્યું, જેમાં આ રસિક રૂપિયાની માંગણી કરે છે. આ તમામ પુરાવા સાથે ડેપ્યુટી સરપંચે પોલીસ ફરિયાદ નોંધાવી. પોલીસે હાલ ફરિયાદને આધારે રસિકની શોધખોળ હાથ ધરી છે.
ત્યારે એમણે મારી સામે પચાસ લાખ રૂપિયાની માગણી કરી હતી, પરંતુ તે સમયે મારી જોડે એનું કોઈ પ્રૂફ નહોતું. ત્યારબાદ મેં મારા મિત્ર અને મારા શાળાએ મેં મોકલ્યા હતા અને એ એમનું જે એમની જે મુલાકાત દરમિયાન એમને જે સ્ટિંગ ઓપરેશન કર્યું છે, એ સ્ટિંગ ઓપરેશનની અંદર તદ્દન એમના મોઢેથી બોલી રહ્યા છે કે અમે એક કરોડ રૂપિયા જ માગવાના હતા, પરંતુ તે દિવસે મારું નસીબ સારું હતું કે એમના મોઢામાંથી પચાસ લાખ રૂપિયા બોલાઈ ગયા.
એમણે પોતાની પાસે પચાસ લાખ રૂપિયાની માંગણી કરેલી અને વિવિધ અરજીઓમાં પતાવટ બાબતે પૈસાની માંગણી કરેલી એવું જણાવેલ. પુરાવા માટે એમણે એમના વાતચીતના રેકોર્ડિંગના અંશ ફરિયાદ સાથે આપેલ છે.
મહેસાણાના બહુચરાજી શહેરમાં કાજલ હિન્દુસ્તાની અને પાટીદાર બહેનો આમને સામને આવી. પાટીદાર બહેનોએ કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ પોલીસ ફરિયાદ માટે અરજી કરી હતી. પાટીદાર બહેનો સાથે ભાઈઓ મોટી સંખ્યામાં બહુચરાજી પોલીસ સ્ટેશને પહોંચ્યા. પાટીદાર સમાજની દીકરીઓને બદનામ કરતી અશોભનીય ભાષા વાપરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવાની માગણી કરાઈ છે. વ્યક્તિગત પ્રસિદ્ધિઓ અને સમાજ સમાજ વચ્ચે, જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે વયમનસ્ય પેદા થાય તેવા ભાષણો આપનાર વિરુદ્ધ ફરિયાદ કરવા મહિલાઓએ માંગ કરી. અને હવે વાત હોળી પર્વની. ફાગણી પૂનમ નિમિત્તે મંદિરોમાં ભક્તોની ભારે ભીડ છે. હોળી તહેવાર અને ફાગણી પૂનમ પર સવારથી જ મંદિરોમાં વિશેષ પૂજા અર્ચના થઈ રહી છે. ડાકોર, દ્વારકા, શામળાજી અને અંબાજી મંદિરમાં સવારથી જે ભક્તોની ભીડ છે તમે જોઈ શકો છો. મંગળા આરતીમાં પણ ભાગ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. મંદિરમાં ભગવાનને આજના દિવસ નિમિત્તે વિશેષ વાઘા પરિધાન કરાવાયા. મંદિરોમાં પણ વિશેષ શણગાર કરાયો છે. ડાકોર પગપાળા જતા શ્રદ્ધાળુઓનો અવિરત પ્રવાહ આગળ વધી રહ્યો છે. ફાગણી પૂનમ નિમિત્તે ઘરે બેઠા મંદિરોના દર્શન ન્યૂઝ એટીન ગુજરાતી પર પણ આપ કરી શકો છો. અમે લગાતાર દિવસભર મંદિરોના દર્શન આપને કરાવીશું.
તો ચાર અલગ અલગ તસવીર આપ જોઈ શકો છો. ડાકોર, શામળાજી, દ્વારકા અને અંબાજી ચારે અલગ અલગ યાત્રાધામોમાં આજે ફાગણી પૂનમ નિમિત્તે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચ્યા છે. આજે વિશેષ કાર્યક્રમ પણ આ મંદિરોમાં યોજાયા છે. ખાસ કરીને રંગોત્સવ છે ત્યારે ફૂલોની રંગોળી પણ ભગવાનને કરવામાં આવશે અને ભક્તો જે છે એ પણ ભાવ વિભોર બન્યા છે અને ભગવાન સાથે રંગોળી રમવા માટે વિશેષ રીતે આયોજન કરીને આગળ વધી રહ્યા છે. પગપાળા સંઘો છે તેઓ પણ દૂર દૂરથી ડાકોર અને દ્વારકા તરફ જઈ રહ્યા છે. તો અરવલ્લીમાં શામળાજી મંદિર પર ભક્તોની ભારે ભીડ છે. તસવીરોમાં અમે આપને બતાવીશું, ફાગણી પૂર્ણિમા નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. હોળીના પાવન પર્વે ભગવાન શામળિયાના દર્શને ભક્તો ઉમટ્યા છે. હોળી ઉત્સવ નિમિત્તે ભગવાનને વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. આ શણગાર આરતી પહેલા ઠાકોરજી સન્મુખ ઉજવાશે ડોલોત્સવ. અબીલ ગુલાલ અને કેસુડાના રંગે રંગાશે શામળિયો. હજારો ભક્તો દર્શન કરીને આજે ધન્યતાનો અનુભવ કરશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના સૌ નાગરિકોને રંગ પર્વ હોળી અને ધૂળેટીની શુભકામના પાઠવી. મુખ્યમંત્રીએ હોલિકા દહન દ્વારા સમાજ સમસ્તમાંથી કુરિવાજો, બદીઓ અને અનિષ્ટોનું દહન થાય અને સમજ સમાજનું નિર્માણ થાય તેવી અપેક્ષા વ્યક્ત કરી. હોળી પછીના દિવસે ઉજવાતું રંગ પર્વ ધૂળેટી આપસી પ્રેમ, સદભાવના અને સામાજિક એકતાના રંગથી સૌના સાથ, સૌના વિકાસનું ઉમંગ પર્વ બની રહેશે એવી પણ તેમણે શુભેચ્છા પાઠવી. કાલોલમાં ગેસ બોટલ બ્લાસ્ટ દુર્ઘટનામાં વધુ એકનું મૃત્યુ થયું છે. દુર્ઘટનામાં વધુ એક યુવકનું મોત થયું. બાવીસ વર્ષીય વિષ્ણુભાઈ ઓડનું વડોદરા સારવાર દરમિયાન મૃત્યુ થઈ ગયું. વિષ્ણુના આગામી ચાર એપ્રિલના રોજ લગ્ન યોજાનાર હતા. મહત્વનું છે કે ગોઝારી ઘટનામાં કુલ બાવીસ લોકો દાઝ્યા હતા, જેમાંથી આઠને વધુ સારવાર માટે વડોદરા ખસેડાયા હતા. અત્યાર સુધીમાં બે લોકોના મૃત્યુ થયા છે. ધ્રાંગધ્રા હીરાપુર ગામમાંથી ગેરકાયદેસર કોલ સેન્ટર ઝડપાયું. સીમમાં ફાર્મ હાઉસમાં ચાલતું હતું કોલ સેન્ટર. એન્ટીવાયરસ સોફ્ટવેરના નામે રૂપિયા પડાવતા વિદેશી નાગરિકોને તેઓ ટાર્ગેટ કરતા હતા. બે મહિલાઓ સહિત ચાર શખ્સ પકડાયા છે. નર્મદા જતા શ્રદ્ધાળુઓ માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે. તારીખ ચોવીસ અને પચીસ માર્ચ નહીં કરી શકાય નર્મદામાં સ્નાન. હોળી ધૂળેટી પર્વ અંગે જિલ્લાના જળાશયોમાં નહાવા પર પ્રતિબંધ રહેશે. જિલ્લા મેજિસ્ટ્રેટે પ્રસિદ્ધ કર્યું છે જાહેરનામું. કરજણ તાલુકાના નારેશ્વર, મોટી કોરલ, નર્મદા ઘાટ પર નહાવા જવા પર પ્રતિબંધ રહેશે. એટલે કે આજે અને આવતીકાલે એમ બે દિવસ નર્મદા નદીમાં સ્નાન કરવા જતા શ્રદ્ધાળુઓને રોકવામાં આવશે. નદીના ઘાટ પર પોલીસ બંદોબસ્ત ગોઠવવાની પણ સૂચના આપવામાં આવેલી છે. તહેવારોમાં નદી તળાવોમાં ડૂબવાની ઘટનાઓને રોકવા આ નિર્ણય કરાયો છે.
છોટાઉદેપુરમાં અલગ અલગ વિસ્તારમાં પારંપરિક રીતે હોળીની ઉજવણી થાય છે. છોટાઉદેપુરમાં ભંગુરિયાનો મેળો ઉજવાય છે. આદિવાસી સમાજના લોકો તહેવારો ઉજવવા પોતાના માદરે વતન પહોંચે છે. સમાજના લોકો રીતિ રિવાજ પ્રમાણે પહેરવેશ ધારણ કરે છે અને આદિવાસી નૃત્ય કરે છે. મેળામાં વૃદ્ધો, મહિલાઓ અને યુવકો પણ જોડાય છે. આદિવાસી સમાજ દ્વારા ખૂબ જ ધામધૂમથી ઉજવણી થાય છે.
આજે હોળીના ભાગરૂપે અઠવાડિયા પહેલા જે અમારા આદિવાસી પરંપરા પ્રમાણે છોટાઉદેપુર ખાતે ભંગુરિયાનો તહેવાર છે. આદિવાસી લોકો પોતાના વેશભૂષામાં વાજિંત્ર, ઢોલ, માંદળ અને વાંસળી સાથે પોતાના આ ભંગુરિયાનો તહેવાર ખૂબ હર્ષોલ્લાસથી ઉજવી રહ્યા છે.
અમે આ ભંગોરિયાનો તહેવાર મનાવવા જઈ રહ્યા છે અને હોળી પહેલાં આદિવાસીના પરંપરા મુજબ અમે ભંગોરિયા તહેવાર મનાવીએ છીએ.
આગળ વધુ સમાચારો પર નજર કરીશું. હાલ રોકાઈશું એક બ્રેક માટે. ઘોર બેદરકારી સામે આવી છે. હોળી ધૂળેટી પર્વે જ માર્ગો પર અંધારપટ છવાઈ ગયો છે. આ તસવીરો જુઓ. ઉમરેઠ ઓડ ચોકડીથી ડાકોર માર્ગ પર અંધારપટ જોવા મળ્યો. ડાકોર જતા પદયાત્રીઓ અંધારામાંથી થઈ રહ્યા છે પસાર. વાહનોની હેડલાઇટ હેઠળ પદયાત્રીઓની સેવા કરતા જોવા મળ્યા વિવિધ સેવા કેન્દ્રો. મક્કમ મનોબળ ધરાવતી વ્યક્તિને પહાડ પણ અવરોધી શકતું નથી તેમ મોરબીના ટંકારાની જાહ્નવી ઝાલાએ પણ ઓપરેશન કરાવ્યા બાદ આપી તુરંત પરીક્ષા. ધોરણ બાર આર્ટ્સની પરીક્ષા આપનારી જાહ્નવી ઝાલાને અચાનક પેટમાં દુખાવો ઉપડતા તેને તાત્કાલિક એપેન્ડિક્સનું ઓપરેશન કરાવવું પડ્યું. એક તરફ બોર્ડની પરીક્ષામાં સંસ્કૃતનું પેપર અને બીજી તરફ ઓપરેશન. જાહ્નવીના પરિવારજનોએ તેનું ઓપરેશન તો કરાવી લીધું અને શિક્ષણ વિભાગને સમગ્ર હકીકતની જાણ પણ કરી. નિયમો મુજબ વિભાગે પરીક્ષા સ્થળ સુધી જાહ્નવી માટે દવાખાનાથી એમ્બ્યુલન્સ કરી આપી અને પરીક્ષા સ્થળે અલગ બેડની વ્યવસ્થા કરી શાંતિપૂર્ણ રીતે પરીક્ષા આપી શકી. જાહ્નવી અને તેના માતા પિતાના મક્કમ નિર્ધારથી જ આ બધું શક્ય થયું. યાત્રાધામ શામળાજીમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. ફાગણી પૂનમના દર્શને કાળિયા ઠાકરના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો શામળાજી આવી રહ્યા છે અને તસવીરોમાં અમે આપને બતાવી રહ્યા છે કે આજે શામળાજીમાં પણ ફાગણી પૂનમ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન છે. વધુ માહિતી સાથે અરવલ્લીથી સંવાદદાતા હાર્દિક મારી સાથે જોડાશે. હાર્દિક, આજે શામળાજીમાં શામળિયાના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો પહોંચી રહ્યા છે. મંદિરમાં આજે કયા પ્રકારના કાર્યક્રમો રહેશે?
હા પંકજ, ચોક્કસથી જે પ્રકારે યાત્રાધામ શામળાજીમાં રંગોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ભગવાન શામળિયા સંઘ આ જે રંગોને જે અબીલ ગુલાલની છોડો છે તે ભક્તો ઉડાડવા માટે આતુર છે. ત્યાં સંજોગોમાં થોડીક ક્ષણોમાં અહીં મંદિર ખુલશે અને ભગવાનના દર્શન કરવા મળશે. અને ખાસ કરીને પંકજ, ચાંદીની જે પિચકારી છે તેમાં કેસુડાનો રંગ રાખવામાં આવે છે. તમને ભક્તોને બતાવી દઈશ કે ભક્તોને જે ભીડ આપ જોઈ શકો છો કે ભગવાન સાથે રંગોત્સવ ઉજવવા માટે ભગવાનના સાથે આજે હોળીનો તહેવાર મનાવવા માટે ભક્તો દૂર દૂરથી આવ્યા છે, હજારો સંખ્યામાં ભક્તો હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો ભક્તો સાથે વાત કરીશું. આપ ક્યાંથી આવ્યા છો, કેવું લાગ્યું છે આજે?
હું મોડાસાથી આવી છું. બહુ સરસ જ છે. ભગવાનનો શૃંગાર બહુ સરસ કર્યો છે અહીંયા અને હવે આરતી થશે, તેનો લાવો લેવા આવ્યા છે બધા.
આપ ક્યાંથી આવ્યા છો, કેવું લાગે?
મોડાસાથી. સારું લાગે છે ભગવાન.
આપ ક્યાંથી આવ્યા દાદા? કેટલા આજે પૂનમ છે, કેવું લાગી રહ્યું છે?
બહુ સારું લાગે છે અને સરસ લાગે છે અને અમે કાયમ પુનઃ આવીએ છીએ અમે તો.
આજે હોળીનો તહેવાર છે, ભગવાન સાથે અબીલ ગુલાલની છોડો ઉઠશે, કેવું લાગી રહ્યું છે?
આજે રંગ મળવા હોળીના આ પ્રસંગે આજે પૂનમ છે. પૂનમમાં સાથે સાથે આજે રવિવાર આવ્યો છે, તો આખા પ્રદેશમાંથી મોટી જનતા ઉમટી પડી દર્શન કરવા દાદાના. ગજાનન લેવા છે, લાભ સારો મળ્યો છે. અને આ આરતી સમય છે. આરતી બાદ જે હોળીનો રંગોત્સવ ઉજવાય છે, ભગવાનની પિચકારીથી, સોનાની પિચકારીથી આ રંગોત્સવને ઉજવણી બધા ભક્તો જોડે આજે ભગવાન કરી રહ્યા છે. ત્યારે સુંદર માહોલમાં આજે આ હોળીનો તહેવાર ઉજવે થઈ રહી છે શામળાજી મંદિરમાં. અને આજુબાજુના ભક્તો અને શામળાજી ટ્રસ્ટે એ પણ સારી વ્યવસ્થા કરી છે, કોઈ ભક્ત કોઈ તકલીફ ના પડે અને સુંદર રીતે દર્શન કરી અને દાદાનો લાભ લઈ અને દર્શન કરશે.
ચોક્કસથી હું તમને દ્રશ્યો બતાવી દઈશ કે જે ભક્તો છે ભગવાનના ભજન ગાવી રહ્યા છે. ખાસ કરીને જે આ હોળીનો તહેવાર છે, આ જે વિસ્તાર છે, આ વિસ્તારમાં હોળીના તહેવારનું અનેરું મહત્વ રહેલું છે. ખાસ કરીને વતનમાં લોકો આવતા હોય છે, દૂર દૂર રહેતા હોય, વડોદરા રાજકોટમાં હોય, તો શામળાજી એ વિસ્તાર રહેલો છે, આદિવાસી વિસ્તાર, કે જ્યાં હોળીનું મહત્વ દિવાળી કરતાં પણ વધુ રહેલું છે. ત્યારે યાત્રાધામ શામળાજીમાં ભગવાન શામળાજી સાથે હોળીનો તહેવાર મનાવવાનું પણ એક અનેરું મહત્વ છે. અને અહીં રંગોની જે પિચકારી સાથે અબીલ ગુલાલની છોડો પણ ઉડાડવામાં આવે છે. ખાસ કરીને કેસુડાનો રંગ જે ઓળખ છે કે શીતળતાનો રંગ કહેવામાં આવે છે, કે જેને શરીર પર છાંટ્યા બાદ શીતળતા મળતી હોય છે. ભગવાનને થોડીક ક્ષણોમાં જે ચાંદીની પિચકારીથી રંગ છાંટવામાં આવશે. અને આપ જોઈ શકો છો જે પ્રકારે ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. થોડીક ક્ષણોમાં, માત્ર ને માત્ર થોડીક ક્ષણોમાં જે હાલ ભગવાન શામળાજીના દર્શન કરવા મળશે. અને તેવા સંજોગોમાં કહી શકાય કે ભક્તોમાં એક આતુરતા છે કે ભગવાનના દર્શન કરે, કારણ કે શણગાર ભગવાનના અનેરા કરવામાં આવે છે આજના દિવસે પંકજ. અને ભગવાનના શણગાર નો જે આજ જે હોળીનો તહેવાર હોય, ભગવાનના શણગાર એ રીતે વિશેષ કરવામાં આવે છે. તેવા સંજોગોમાં થોડી ક્ષણોમાં આજે મંદિરના ભગવાન શામળાના દર્શન કરવા મળશે અને ભગવાન શામળાના દર્શન કરવા માટે ભક્તો આતુર છે અને ભગવાનને પણ રંગ લગાડવામાં આવશે. અને કહી શકાય કે વર્ષમાં આજે આ એક દિવસ હોય છે, પરંતુ આ વખતે આવતીકાલે એટલે કે આવતીકાલે પણ ભગવાન સાથે અબીલ ગુલાલને છોડો ઉડાડવામાં આવશે. આ વખતે બે વખત ભક્તોને આ લાભ થશે અને લોકો અહીં ખૂબ દૂર દૂરથી આવી રહ્યા છે, વડીલો આવી રહ્યા છે. તેવા સંજોગોમાં લોકોમાં ભારે ઉત્સાહનો માહોલ પંકજ અહીં જોવા મળી રહ્યો છે.
જી હાર્દિક, આજના દિવસ દરમિયાન દર્શનના સમયની જો વાત કરીએ તો કયા કયા સમયે દર્શન શામળિયાના આજે કરી શકશે ભક્તો, અને ખાસ તો આજનો જે વિશેષ કાર્યક્રમ હોળીના પર્વ નિમિત્તે કયા પ્રકારનો રહેશે? જો પૂજારી હોય તો તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરશો.
ચોક્કસથી પૂજારી હાલ ગર્ભગૃહમાં છે. થોડી ક્ષણોમાં તેઓ ભગવાનના દર્શન કરવા માટે જે આરતી થશે. આ જોઈ શકો છો ભગવાનના દર્શન, આપ જોઈ શકો છો કે મંદિરના દ્વાર ખુલી ચુક્યા છે. ભગવાન શામળિયાનું જે આ દૈદીપ્યમાન સ્વરૂપ છે, સાડા પાંચ ફૂટની જે આ મૂર્તિ છે અને અહીં રંગોની શરૂઆત કરવામાં આવી છે. ભગવાનને રંગ લગાડવા માટેની શરૂઆત કરવામાં આવી રહી છે. અહીં જોઈ શકો છો કે પિચકારી અહીં લગાવવામાં આવી રહી છે, પિચકારીમાં રંગ પૂરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને પંકજ, આ જે ઘર બેઠા જે ભક્તો છે ભગવાન સાથે હોળી ધૂળેટીનો જે આ રંગ છે મનાવી શકે તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. અને આ દ્રશ્યો સીધા ન્યૂઝ એટીન ગુજરાતી પર લાઈવ આવી રહ્યા છે એક્સક્લુઝિવ. એવા સંજોગોમાં ભગવાન શામળિયા સાથે રંગોનો તહેવાર ઉજવવાનો આપ જોઈ શકો છો કે અબીલ ગુલાલની છોડો ભગવાનને ઉડી રહી છે. ભગવાન શામળિયાને રંગ લગાવવામાં આવી રહ્યા છે, કારણ કે ચતુર્ભુજ અવતાર કરવામાં આવે છે ભગવાનનો. આ જે દૈદીપ્યમાન સ્વરૂપ છે ભગવાનનું, તેમાં આ ચતુર્ભુજ અવતાર શંખ શંખ ચક્ર ગદા સાથેનું આ જે અવતાર છે, સોનાના આભૂષણ સાથેનો ભગવાનનો શણગાર કરવામાં આવ્યો છે. સફેદ જયના વસ્ત્રો પહેરાવવામાં આવ્યા છે અને ભગવાનને હાલ રંગો લગાડવામાં આવી રહ્યા છે. થોડી ક્ષણોમાં ચાંદીની પિચકારીથી ભગવાનને રંગ લગાડવામાં આવશે અને પછી ભક્તોને પણ લગાડવામાં આવશે. અને ભક્તો માટે આજે જો દિવસ છે અનેરો દિવસ છે, કારણ કે ભગવાન સંગ જેમ કહેવાય છે કે જે વૃંદાવનમાં જેમ ભગવાન સાથે રંગોનો તહેવાર ઉજવતા હોય લોકો, પરંતુ એ ભગવાનના સ્વરૂપ સામે ઉભા રહી અને રંગોનો તહેવાર મનાવવામાં આવે છે પંકજ. અને ખૂબ જ અનેરા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે, કારણ કે અબીલ ગુલાલની છોડો ઉડી રહી છે. એવા સંજોગોમાં જે દ્રશ્યો આપ જોઈ શકો છો કે જે પૂજારી છે, પૂજારી રંગો લગાડી રહ્યા છે ભગવાનને. એક મનમોહક દ્રશ્ય, કારણ કે વાલાને આજે રંગ લગાડી અને જે પ્રકારનું અહીં સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને ભગવાનને રંગ લગાડી અને એવો ભાવ પ્રકટ કરવામાં આવે છે, ભગવાન તમે પણ અમારી સાથે હોળી મનાવો, અમારી સાથે રંગ લગાડો, અમારી સાથે ધૂળેટીના પર્વ મનાવો, રંગોત્સવ મનાવો. આપ જોઈ શકો છો કે પૂજારી દ્વારા પિચકારી, ચાંદીની પિચકારી હાલ ભગવાનને કેસુડાનો રંગ છાંટવામાં આવી રહ્યો છે. શીતળતાનું પ્રતીક આ રંગ કહેવામાં આવે છે અને ચોક્કસથી ભગવાનને રંગ લગાડી અને ભગવાન પણ ભક્ત સંગ હોળી ધૂળેટીનો જે પર્વ માને મનાવે તેના માટે આ એક ક્ષણ ઊભી થઈ છે પંકજ. અને ખૂબ જ અનેરા દ્રશ્યો આપ જોઈ શકો છો આ સ્ક્રીન ઉપરથી અને ખૂબ જ મનમોહક દ્રશ્યો છે. થોડીક ક્ષણોમાં ભક્તો માટે આ ભક્તોને પિચકારી લગાવવામાં આવી રહી છે પૂજારી દ્વારા અને ખાસ કરીને ભક્તો પણ આ આનંદ લઈ રહ્યા છે, કારણ કે જે રંગોનો જે કહેવાય છે કે રંગોનું પ્રતીક છે કે જીવનમાં બદલાતા જે રંગો છે એ હોળીના રંગો થકી કહી શકાય કે આ રંગો દ્વારા જ જે જીવનના જે રંગો છે એ રહેતા હોય છે. ત્યારે આજનો આ દિવસ ખૂબ જ મોટો દિવસ છે આ ભક્તો માટે અને ખાસ કરીને આપ જોઈ શકો છો કે પિચકારી લગાવવામાં આવી રહી છે ભક્તોને અને અબીલ ગુલાલને થોડી થોડીક ક્ષણોમાં રંગ લગાડવામાં આવશે. અને હાલ એ પિચકારી આપ જોઈ શકો છો કે મંદિરના પૂજારી દ્વારા આ પિચકારી લગાવવામાં આવી રહી છે. કેસુડાના રંગનો જે કેસુડો છે, કેસુડાનો રંગ એ છાંટવામાં આવી રહ્યો છે ભક્તોને અને ભક્તો ખાસ કરીને આ આનંદ માણી શકે ભગવાન સંગ આ તહેવારને તેવો અહીં પ્રયાસ કરવામાં આવે છે. અને ભક્તો ખૂબ જ આનંદ વિભોર છે, કારણ કે ભગવાનને જે રંગ લગાડવામાં આવે એ રંગ હવે તેમને છાંટવામાં આવે છે. કેશુબાનો રંગ સ્વતંત્રતાનું પ્રતીક છે, એટલે કે ખૂબ મોટો દિવસ આજના દિવસ છે, કારણ કે એક તરફ જ્યારે હવે ઉનાળાની શરૂઆત થઈ છે, આપ જોઈ શકો અબીલ ગુલાલની છોડો ઉડવા માંડી છે અને આ દ્રશ્યો આપ જોઈ શકો છો આપ ટીવી સ્ક્રીન ઉપર. ખાસ કરીને આપ ભક્તો રંગમય થઈ ચૂક્યા છે આ રંગોત્સવમાં અને જે માહોલ અહીં બન્યો છે.
જી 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 હાર્દિક, આભાર માહિતી આપવા માટે. અને અંતમાં નજર ટોપ થ્રી હેડલાઇન્સ પર. સૌરાષ્ટ્ર કચ્છના ત્રણ જિલ્લાઓમાં ચાર દિવસ માટે heat wave ની આગાહી. કચ્છ, પોરબંદર અને ગીર સોમનાથમાં ફૂંકાશે ગરમ પવન. આજે હોળીના પર્વની ઉજવણી, હોલિકા દહન સાથે હોળાષ્ટકની સમાપ્તિ. સાંજના સાત વાગ્યા પછી હોલિકા દહન. અમદાવાદના બોપલના ટીઆરપી મોલમાં લાગેલી આગ કાબૂમાં. સ્કાય જમ્પ શોપમાં આગ લાગવા પાછળનું કારણ અકબંધ, કોઈ જાનહાનિ નહીં.